ડીસાના વોર્ડ નંબર દસમાં રેલવે લાઇનની પેલી સામે આવેલી ગૌરીસદન સોસાયટી જાણે અળખામણી હોય તેમ છતાં ઘણા સમયથી રહીશો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ ઉપરાંત સોસાયટી સુધી જવાનો રસ્તો તેમજ ગટરની પણ સુવિધાઓ નથી. તમામ લોકો વેરા નિયમિત ભરે છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ જ પ્રકારની સુવિધા અપાતી નથી. અગાઉ રેલવે નીચેથી લાઇન નાખવાની હોવાથી મંજૂરીના બહાના બતાવતા હતા, પરંતુ લાઇન નખાયાને ચાર મહિના થવા છતાં હજુ સુધી રહીશોને પાણીની સમસ્યા નગરપાલિકા હલ કરી શકી નથી. તે ઉપરાંત છેલ્લા ચાર વર્ષથી ગૌરીસદન સોસાયટીની મહિલાઓએ પીવાના પાણી ભરવા માટે દૂર દૂર સુધી કુવા ઉપર જવા માટે મજબૂર બનવું પડ્યું છે. તે સિવાય ઘર વપરાશના પાણી માટે પાંચસો રૂપિયા આપી ટેન્કરો મંગાવવા પડે છે, જેના કારણે અહીંથી મહિલાઓમાં ચૂંટણી પહેલા પાણીને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીમાં માટલા ફોડી મહિલાઓએ નગરપાલિકાનો વિરોધ દર્શાવ્યો હતો. આ ઉપરાંત ગટર, રોડ અને પાણીની સમસ્યાનો હલ નહીં આવે તો લોકસભા ચૂંટણીમાં મતદાનનો પણ બહિષ્કાર કરવાની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારે ત્રણ વર્ષની તકલીફ છે પાણીની. અમે મનકાના આજુબાજુના કુવાથી આટલા વર્ષ પાણી ભરતા હતા, હવે અમને કોઈ પાણી આપતું નથી. બરાબર, ટેન્કર નખાવો, પાણી ભરીને લાવો, અમારા છોકરાને ભણાવવા, અમારે મજૂરી કરવી કે અમારે પાણી પૂરું કરવું. નગરપાલિકામાં ત્રણ વર્ષથી અમારે રજૂ કર્યો, સાહેબો આવે આવી અને જાતા રે, અમારો કોઈ સાંભળતા નથી. નગરપાલિકામાં જો એટલે સાહેબો ધક્કા મારી માર કાઢ નાખે. કાલે અમારે રજૂઆત કરે, એક સાહેબ કીધું કે તમે તો અમે કે અમારું વોર્ડ બી છો નહીં, એવું થોડું ચાલે.
જ્યારે દસ્તાવેજ કર્યા મકાનના ત્યારે આ સોસાયટી નગર નગરપાલિકા અંદર આવે એવું લખાણ કરેલું છે. તો પછી હવે ચમ સાહેબો આવીને કહે છે કે આ સોસાયટી અહીંયા નહીં આવતી નગરપાલિકામાં, તો નગરપાલિકાના વેરા કઈ રીતે આવે, વોટિંગ કઈ રીતે આવે? અમને લાભ કેમ મળતો નથી? એક બી નગરપાલિકાનો લાભ કેમ નહીં મળતો? અમારે પહેલા તો પાણી જોઈએ છે, ગટર લાઈન જોઈએ છે ને રોડ જોઈએ છે. કારણ પાણીની અમને ચાર થી ત્રણ થી ચાર વર્ષથી તકલીફ છે, પણ કોઈ લાભ અમને મળતો નથી.
મારે ગૌરી સદસ્યમાં કોઈ પાણીની એટલી તંગી છે ને, કોઈ અમને પાણી હાલતો નથી. અને હું એટલી ઉંમરમાં હું ચો પાણી ભરવા જાઉં કે મારા છોકરા નાના નાના છે એને હું ચો લઈ લઈને ફરું? અને મને પાણીના પાણી અમાને હાલવું પડશે નગરપાલિકા. અમાને રોડની તકલીફ, અમાને પાણીની તકલીફ, અમાને બધી વાતે તકલીફ છે. અમારી સોસાયટીમાં કોઈ તાકવા નહીં આવતો. જ્યારે વોટિંગ હોય ત્યારે આવે છે, એના કેડે અમાને તાકવા નહીં આવતો કે અમારી સોલ્યુશન કોઈ સાંભળતો નથી. અને નહીં સાંભળે તો અમે નગરપાલિકામાં જઈ અને અમે માટલા ફોડશું અને અમે બધું રમણ ભમણ કરી નાખશું.
આમ તો વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સાંભળ્યું હતું કે પાણીની તંગી છે, પરંતુ હવે ધીમે ધીમે શહેરી વિસ્તારોમાં પણ પાણીની તંગી જોવા મળી રહી છે. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો કે આ છે ડીસા શહેરનો ગૌરી સદન વિસ્તાર કે જ્યાં છેલ્લા ચાર વર્ષથી પાણી નથી આવતું અને જેના કારણે મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર વર્ષથી આ વિસ્તારની મહિલાઓ છે તે દૂર દૂર સુધી કુવા ઉપર પાણી ભરવા માટે મજબૂર બની છે.
આજે ચૂંટણીના સમયે તેમને વિરોધ જોવા મળ્યો હતો. તમામ મહિલાઓ એકત્રિત થઈ અને પાણીની માંગ સાથે વિરોધ કરતી નજરે પડી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીં જે ગૌરી સદન વિસ્તાર છે ત્યાં રોડની પણ વ્યવસ્થા નથી, જેના કારણે અહીંથી જે લોકો પસાર થાય છે તે પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મહત્વની વાત છે કે ચૂંટણીના સમયે જ આ તે તમામ મહિલાઓ છે તે વોટ ન આપવાની માંગ કરી રહી છે. જ્યાં સુધી પાણી પૂરું પાડવામાં નહીં આવે ત્યાં સુધી આ તમામ જે મહિલાઓ છે તે વોટિંગ કરવા નહીં જાવે તેવી ચીમકી પણ ઉચ્ચારી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે અત્યાર સુધી જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીના જે ધધિયા હતા તે હવે શહેરી વિસ્તાર સુધી પહોંચ્યા છે. ત્યારે હાલ તો આ મહિલાઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે પીવાનું પાણી પૂરું પાડવામાં આવે. Rohit Thakor, V T V news, Banaskantha.